નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું રાંધણ છઠ વિશે. પ્રતિવર્ષ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની છઠની તિથિને રાંધણ છઠ તરીકે ઉજવવામાં આવે છે. રાંધણ છઠ એ આમ તો કોઈ સ્વતંત્ર તહેવાર નથી. ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજીનો જન્મ રાંધણ છઠના દિવસે જ થયો હોવાનું માનવામાં આવે છે. બલરામજી એ દેવકી અને વસુદેવજીનું સાતમું સંતાન હતા. મહિલાઓ પોતાના પુત્રના દીર્ઘાયુષ્ય એટલે કે લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામનાથી આ દિવસે ઉપવાસ રાખે છે. અલગ અલગ રાજ્યોમાં રાંધણ છઠને જુદા જુદા નામે ઉજવાય છે. રાંધણ છઠના બીજા નામો હલષ્ઠી, હળછઠ, હરછઠ વ્રત, ચંદન છઠ, ચંદ્રષ્ઠી, તીનછઠ્ઠી, તીનની છઠ, લલહી છઠ, કમર છઠ કે ખમર છઠ છે. આ દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી 6 મોટા માટીના વાસણમાં 5 કે 7 અનાજ અથવા મેવા ભરે છે. રાંધણ છઠ પછીનો દિવસ શીતળા સાતમ હોય છે અને શીતળા સાતમના દિવસે ઘરમાં રસોઈ ન કરવાની પરંપરા પાળવા રાંધણ છઠના દિવસે જ મહિલાઓ રસોઈ રાંધીને બીજા દિવસ શીતળા સાતમ માટેનું ભોજન તૈયાર કરી રાખે છે અને શીતળા સાતમના દિવસે શીતળા સાતમની કથા સાંભળીને ત્યારબાદ જ રાંધણ છઠના દિવસે રાંધેલું ઠંડુ ભોજન ગ્રહણ કરાય છે. આથી એક રીતે જોઈએ તો રાંધણ છઠ એ શીતળા સાતમનો જ એક ભાગ છે. રાંધણ છઠની રાત્રિએ સારું મુહૂર્ત જોઈને મહિલાઓ સ્નાન કરી ત્યારબાદ ચૂલાની સાફ સફાઈ કરે છે અને કંકુ, ચોખા, ચંદન, ફૂલો, ધરો એટલે કે દાભડા વડે ચૂલાનું પૂજન કરે છે. પછી ચૂલાને ઠારવામાં આવે છે. ચૂલો ઠાર્યા બાદ પછી તેનો બીજા દિવસે સળગાવીને ઉપયોગ કરવામાં આવતો નથી. અત્યારના સમયમાં ગૃહિણીઓ ગેસને ઠારીને ગેસની પૂજા કરે છે. એક માન્યતા પ્રમાણે રાંધણ છઠના દિવસે રાત્રે શીતળા માતા ઘેર ઘેર વિહાર કરવા એટલે કે ફરવા માટે આવે છે અને ચૂલા કે ગેસમાં આળોટે છે. આથી સાંજે જ ગેસ કે ચૂલાને વિધિપૂર્વક ઠારી દેવાય છે, જેથી માતા શીતળાને આપણા ચૂલાની ઠંડક મળશે તો શીતળા માતા આપણને સુખી થવાના આશીષ આપી બીજા ઘેર જાય છે. આથી જ તો રાંધણ છઠના દિવસે સૂર્યાસ્ત પછી ચૂલો ઠારવાની પરંપરા છે. એવું કહેવાય છે કે એક દિવસ ઠંડુ ભોજન જમવાથી શરીરમાં ઉત્પન્ન થતા વિકારો દૂર થાય છે અને નિરોગી બની શકાય છે. રાંધણ છઠના દિવસે કેવી રીતે પૂજા કરવી?
વહેલી સવારે ઉઠી મહુડાના દાંતણથી દાંત સાફ કરી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરીને ઉપવાસ વ્રત રાખવું. સાંજે પૂજા કર્યા બાદ ફળાહાર કરવું. આ વ્રત કરવાથી સંતાનને લાંબુ આયુષ્ય મળે છે અને ઘરમાં ઐશ્વર્ય તેમજ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં ધ્યાનમાં રાખવાના કેટલાક નિયમો પણ છે. આ નિયમો આ પ્રમાણે છે. આ વ્રતમાં ગાયના દૂધ કે દહીંનો ઉપયોગ ન કરી શકાય, તેમજ ગાયના દૂધ કે દહીંનું સેવન પણ ન કરવું જોઈએ. ભેંસનું દૂધ કે દહીં ખાઈ શકાય છે. આ ઉપરાંત બીજો નિયમ એ છે કે હળ વડે ખેડેલું અનાજ, ફળ કે શાકભાજી ખાઈ શકાય નહીં. આ વ્રત માત્ર સંતાનવાળી સ્ત્રીઓએ જ કરવાનું હોય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.